પ્રગટ્યો અને આરતી બાદ થયો પ્રારંભ દસ દિવસ યુવાધન એપીએમસી મેદાન ખાતે સુંદર ગરબા ગ્રાઉન્ડ માં ગરબાની રમઝટ બોલાવતા નજરે પડશે તો ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ફરી એકવાર નો બે ચોવીસ નો થયો પ્રારંભ આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય અને ગરબા મહોત્સવના અધ્યક્ષ શૈલેષભાઈ મહેતા તેમજ પુરાણી સ્વામીજીના આશીર્વચન સાથે ગરબા મહોત્સવ દીપ પ્રાગટ્ય બાદ પ્રારંભ થયો આ પ્રસંગે ડભોઈ ડીવાયપી આકાશ પટેલ પીઆઈ ઝાલાનગર આગેવાન સશકાંતભાઈ પટેલ પાલિકા પ્રમુખ બીરેન બીજે બિરેન શાહેશભાઈ પટેલ મીનાબેન મહેતા મહેતા ધ્રુમિલભાઈ સહિત ગરબા આયોજકો અને ખેલૈયાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મહેતા દ્વારા પુનઃ એકવાર સતત સાત વર્ષથી ગર્ભાવતીની સંસ્કૃતિને જાળવી રાખી ખેલૈયાઓને તિલક અને ટ્રેડિશનલ ડ્રેસ કોડ સાથે ગરબા રમવા આહવાન કરવામાં આવ્યું હતું તો આગામી નવ દિવસ સુધી હવે શ્રી હરિ કલા વૃંદના હેમાબેન પંડ્યા અને વૃંદ ગરબા સ્વર સાથે ખેલૈયાઓ

સંસ્કારી નગરી છે અને સમુદ્ર નગરી છે એને અનુરૂપ અહીંયા ગરબાનું આયોજન થાય છે નો તિલક ને એન્ટ્રીની શરૂઆત ગર્ભાવતીથી કરવામાં આવી હતી અને આજે સમગ્ર ગુજરાતમાં તમામ મોટા ગરબા પર તિલક વિના એન્ટ્રી આપવામાં નથી આવતી ત્યારે ગર્ભાવતી નગરીનો ગરબો એક જોવાલાયક ગરબો બન્યો છે મા ગર્ભવાનીની કૃપા તમામ ગર્ભાવતી નગરના નાગરિકો પર વરસે અને જે કોઈ આ ગરબામાં ખેલૈયા હોય ગરબાની મુલાકાત લેતા હોય તમામને મા ગરબા ગવાનીના આશીર્વાદ મળે એવી માને પ્રાર્થના કરે છે સાથે સાથે જ મા ગરબાવાની આ વિસ્તારના વિકાસમાં અમને સહયોગ આપે શક્તિ આપે અને એમની ભક્તિની આરાધના કરવાની અમને જે તક મળી છે એ માટે અમે ગઢભવાનીના આભારી છીએ અને આપના મારફત તમામ ગર્ભાવતીના નગરજનોને અને ગ્રામ્યજનોને ગરબા મહોત્સવમાં પધારો આમંત્રણ આપીએ છીએ જય ગર્ભાવાની